હો મારે કપડા મેચિંગ કરવા છે, હો હે મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, તનડા મેચિંગ કરવા છે. હે મારે મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. જે ગીત મેં ગાયું એ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. એક તરફ ગુજરાતનો મોટો તહેવાર અને મોટું પર્વ કહેવાતું હોય એવી નવરાત્રી પણ ચાલી રહી છે. નવરાત્રીની અંદર ખેલૈયાઓ મન મૂકીને નાચી રહ્યા છે, ગરબે ઘૂમી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં ખેલૈયાઓ આનંદ અને ઉલ્લાસની સાથે અલગ અલગ ટ્રેડિશનલ કપડાં પહેરીને મન મૂકીને નાચી રહ્યા છે. તો વાત મારે નવરાત્રી વિશે જ કરવી છે. નવરાત્રી એટલે ગુજરાતનો એક મોટો પવિત્ર તહેવાર માનવામાં આવે છે. મા અંબા, મા જગદંબાના નોરતા નિમિત્તે લોકો ગરબે ઘૂમીને માની ભક્તિ કરતા હોય છે, આરતી ઉતારતા હોય છે, પૂજા અર્ચના કરતા હોય છે અને હા, ઉપવાસ પણ રાખતા હોય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ આ નવરાત્રીના નવે નવ નોરતા ઉપવાસ કરે છે. કહી શકાય કે માની ભક્તિ અને માની શક્તિનું આ એક આશીર્વાદ આપણે કહી શકીએ. તો વાત હવે મારે નવરાત્રીની કરવી છે. મારો અવાજ ન્યૂઝની ટીમ દ્વારા એક સર્વે કરવામાં આવ્યો, એક જાણવામાં આવ્યું કે અત્યારના ગરબા આધુનિક ગરબા થઈ ગયા, ટેકનોલોજીની સાથે સાથે લોકો બદલાતા પણ ગયા. તો આ ટેકનોલોજીની સાથે સાથે ગરબા પણ હવે બદલાતા ગયા. પાર્ટી પ્લોટોની અંદર કોમર્શિયલ ગરબા થઈ ગયા, ટિકિટ લઈને લોકો ગરબાની મજા માણી રહ્યા છે. એ બધાની વાત હું અલગ રીતે કરવા નથી માંગતો. સીધી રીતે આપણે વાત કરીશું આપણે શેરી ગરબાની. તો આ શેરી ગરબા એટલે શું? કદાચ અત્યારના યુવાનોને ખ્યાલ છે કે પણ નથી, પરંતુ તમે તમારા વડવાઓને પૂછશો તો જાણવા જરૂર મળશે કે પહેલાના શેરી ગરબા શું હતા. શેરી ગરબાની અંદર લોકો મોઢેથી ગાઈને દેશી ઢોલના તાલે માતાજીની ભક્તિ કરતા હતા અને ગરબે ઘૂમતા હતા. અત્યારે એ વિસરાતું જાય છે, ભૂલાતું જાય છે. અત્યારે ડીજેના તાલે લાઈવ ગરબા થઈ રહ્યા છે. આ બધાની વાત કરીએ તો અમે એક સર્વે એવો કર્યો, અમે જાણવાની કોશિશ કરી કે લોકોને અત્યારે કયા ગરબાઓમાં વધારે રુચિ છે. તો અમે વડનગર ખાતે પણ જે જે શેરી ગરબા થતા હોય ત્યાં અમે મુલાકાત લીધી અને જાણ્યું કે શેરી ગરબામાં વધારે મજા છે કે પછી અત્યારના પાર્ટી પ્લોટોની અંદર. તો લોકોએ પણ અલગ અલગ પોતાના નિવેદનો આપ્યા, એ તો અમે તમને બતાવશું જ. પણ શેરી ગરબા હતું શું? શેરી ગરબા એટલે પહેલાના વખતે, એટલે કે આશરે 20 વર્ષ પહેલા, 15 વર્ષ પહેલાની પાછળ જોઈએ આપણે તો શેરીઓની અંદર એક ચાચર ચોક હોય, એ ચોકની અંદર માતાજીની ફોટો, એમની પ્રતિમા એ મૂકવામાં આવતી અને એના ફરતે માતાજીની આરતી કરીને ગરબે ઘૂમવામાં આવતા. દિવસ દરમિયાન લોકો નવરાત્રીના નોરતાની અંદર ઉપવાસ પણ રાખતા હતા, આજે પણ રાખે જ છે. સાથે સાથે એક ગરબીઓ લઈને એ ઘૂમતા હતા અને માતાજીની પવિત્રતા જે કહેવાય એનું માન સન્માન સાથે એમની ભક્તિ કરતા. આ શેરી ગરબા પહેલાના. અત્યારે પણ લોકો માતાજીની આસ્થા અને શ્રદ્ધા સાથે ગરબા ઘૂમે છે, પરંતુ અત્યારે ટ્રેડિશનલ અને ટેકનોલોજીની સાથેના ગરબા અલગ અલગ આવે છે. પહેલાના જે ગરબા હતા એમાં લોકોએ શું કહ્યું એ અમે તમને બતાવી જ રહ્યા છીએ. સાથે સાથે કહીએ કે એ ગરબા વિસરાતા જાય છે, તો એ ગરબા ન વિસરાવા જોઈએ. માતાજીની ભક્તિના જે મજા લેવાનો, આનંદ લેવાનો અને ખરેખર જે ભક્તિ હતી એ ભક્તિ અત્યારે ભૂલાતી જાય છે. ઘણા લોકોએ અમને એવું પણ જણાવ્યું ઓફ કેમેરા કે અમને અત્યારના ગરબામાં મજા પણ નથી આવતી. જે પહેલા જે ગરબા હતા, પોતાના વિસ્તારની અંદર બહેન દીકરીઓ સુરક્ષિત રહેતી હતી અને માની ભક્તિ સાથે ગરબે ઘૂમતી હતી. અત્યારે તો શેરીઓની પણ સોસાયટીઓ બની ગઈ છે. એ સોસાયટીઓની અંદર પણ અમે ગરબાની જે મોજ કરતા હોય એવી જગ્યાએ અમે ગયા, જાણ્યું અને ગરબાના વિશે અમે માહિતી પણ લીધી કે આપને સોસાયટીના જે શેરી ગરબા છે એમાં વધારે રુચિ છે કે પછી અત્યારના પાર્ટી પ્લોટોના ગરબામાં જ્યાં મોટા મોટા મહોત્સવ થાય છે એમાં વધારે. તો લોકોએ શું કહ્યું એ પણ આપ જુઓ. સાથે સાથે અમે એ પણ કહીએ છીએ કે અત્યારના ગરબાઓની અંદર બહેન દીકરીઓએ પણ પોતાનું ધ્યાન રાખવું જરૂરી છે. કોઈ પણ લોભ લાલચના અંદર આવ્યા વગર કોઈની વાતોમાં છેતરાવું નહીં. બાકી આપણા કપડાં પણ મેચિંગ થશે, મનડા પણ મેચિંગ થશે અને દલડા પણ મેચિંગ થશે. અને યુવાનોને પણ હું એટલું જ કહીશ કે જો આપણા ઘરની અંદર પણ આપણે મા, બહેન, દીકરીની જેટલી ઇજ્જત કરતા હોઈએ છીએ, એટલી ઇજ્જત આપણે બીજાની પણ મા, બહેન, દીકરીની કરતા રહીશું તો ભારતને વિશ્વની અંદર પ્રથમ નંબરે આવતા વધારે સમય નહીં લાગે. કારણ કે આજે આપણે જોઈ રહ્યા છીએ કે નવરાત્રિના નામે લોકો બહાર રંગરલિયા પણ મનાવતા આપણને જોવા મળે છે. તો એ લોકોને સર્વને હું નિવેદન કરું છું, નમ્ર અપીલ કરું છું કે આવી બદીઓથી આપણે દૂર રહીએ અને મા અંબાની, આપણી માની આપણે પૂરા મન, તન અને ધનથી પૂજા અર્ચના કરીએ અને મન મૂકીને ગરબે ઘૂમીએ. તો આપણે જોઈએ વડનગરના થોડા ઘણા શેરી ગરબાની એક રમઝટ અને એ લોકોએ શું કહ્યું એ પણ જાણીએ. તો આવો જોઈએ એક રમઝટ શેરી ગરબાની. શું નામ છે આપનું?
મારું નામ મિત રાવલ.
મિતભાઈ, શું કહેશો, શેરી ગરબા અત્યારે વિસરાતા જાય છે, લોકો પાર્ટી પ્લોટ તરફનું મહત્વ વધારી રહ્યા છે. શેરી ગરબા વિશે શું કહેવું છે? આ સોસાયટીનું નામ શું છે અને આ સોસાયટીમાં કેવા કેવા લોકો રહે છે?
અમારી સોસાયટીનું નામ ગાયત્રી પ્રીમિયમ બંગલો છે, જે પોલિટેકનિક રોડ ઉપર આવેલી છે. તેમજ સોસાયટીની અંદર 30 મકાન છે. અલગ અલગ જ્ઞાતિના તમામ લોકો અહીં વસે છે અને બધા સુંદર મજાના ગરબાનું આયોજન કરીએ છીએ. શેરી ગરબાની આપણે વાત કરીએ, એક જણાવું કે પહેલાંના જમાનામાં શેરી ગરબા થતા, જેની અંદર માટીના ગરબા માથે મૂકી અને બહેનો સુંદર મજાના ગરબા ગાતી, ભાઈઓ પણ સરસ ખેસ પહેરતા, ઉપર કેડિયું બાંધતા અને સરસ ગરબા ગાતા. જ્યારે અત્યારની જે હાલની પેઢી આવી ગઈ, પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ થવા માંડ્યું અને ધીમે ધીમે ઇવેન્ટ્સો ચાલુ થવા માંડી, પાર્ટી પ્લોટો વિસ્તૃત થવા માંડ્યા અને એની અંદર ગરબા ગવાતા થયા, જેની અંદર ઘણા બધા દૂષણો પણ વ્યાપેલા છે. એના કરતાં જો શેરી ગરબાનું મહત્ત્વ વધે અને ફરી શેરી ગરબા જો ગવાતા થાય તો સોસાયટીના પૂરતા લોકો બધા એકબીજાના હળી મળી અને ગરબા ગાઈ શકે. તેમજ આવા બધા દૂષણોથી આપણે દૂર રહીએ. માતાજીને એ જ પ્રાર્થના કરીએ કે ફરી આવા શેરી ગરબાનું પ્રોત્સાહન વધે અને ધીમે ધીમે પાર્ટી પ્લોટો બંધ કરી અને બધા જે આત્મીયતાપૂર્વક જે ગરબા ગવાતા એ ગરબા ફરી જો ગવાય તો એનો આનંદ કંઈક વિશેષ હશે.
બા, તમારું નામ શું છે?
કંકુબેન.
તમારા જમાનામાં ગરબા કેવા ગવાતા હતા બા?
બધા મોઢાથી ગવાતા હતા અને માટીના ગરબા લઈને ગાતો હતો.
આવું ડીજે ને એવું બધું હતું?
ના.
એવું કશું નતું?
કોઈ ના હોય.
તો ગરબા ગાવા માટે બધા શું શું કરતા હતા પહેલા?
બધા ભેગો થઈને આનંદથી ગાતો હતો, સરસ મજાથી.
એ ગરબામાં મજા આવે છે કે આર્યા ગરબામાં?
હવે એક તો પેલા સરસ મજા આવતી હતી.
અને અત્યારે થોડું
અત્યારે તો ગાતા નહીં આવડતું.
<laughs> શું નામ છે આપનું બેન?
પટેલ સુધાબેન ભીખાભાઈ.
સુધાબેન, શું કહેશો, પહેલાના ગરબામાં જે મજા હતી અત્યારના ગરબામાં છે?
ના, બિલકુલ નહીં.
કેવો આનંદ લાગે છે અત્યારે?
પહેલાના ગરબા જે માટીના ગરબા, કોતરેલા, માથે દીવો મૂકીને ગરબા ગવાતા હતા, એ બધું અત્યારે વિસરાતું જાય છે. અને અત્યારે રોજ નવા નવા ડિસ્કો, ડીજે, પાર્ટી પ્લોટ, એટલે ગરબા, શેરી ગરબા વિસરતા જાય છે.
તો શેરી ગરબા માટે લોકોને તમે શું સંદેશો આપવા માંગો છો?
શેરી ગરબા જ કરવા જોઈએ કે આપણી જે વિસરતી ગરબાની જે છે એ ટકી રહે અને આ મોડર્ન ગરબા બધા લુપ્ત થાય.
દાદા, તમારું નામ શું છે?
મારું નામ પટેલ ભગવાનદાસ નામ.
દાદા, તમારા વખતે જે ગરબા થતા હતા એ અને અત્યારે જે ગરબા થાય છે એમાં શું ફરક લાગે છે અને લોકોને શું કહેવા માંગો છો તમે?
પહેલાંના ગરબામાં શું હતું, થોડો ભાવ જળવાતો હતો, વત્તા શું છે કે બધી મર્યાદાઓ હતી એમાં, બરાબર. અત્યારના ગરબામાં એ મર્યાદા નથી, પણ તે અમે પણ વિચારીએ છીએ કે એવી સોસાયટીમાં એવું ઊભું કરવા માટે, જેથી કરીને કે એ પાછી પ્રણાલિકા થોડી ચાલુ રહે અને આવે એમ પ્રણાલિકા, અને લોકોમાં એવો ભાવ જાગૃત. બરાબર.
તમે શેરી ગરબાને વધારે મહત્વ આપો છો કે પછી પાર્ટી પ્લોટમાં થાય એ? શું નામ છે આપનું?
ઋષિકેશ ભાવસાર.
ઋષિકેશભાઈ, આ સોસાયટીનું નામ શું છે અને શેરી ગરબા વિશે શું કહેવા માંગો છો?
શેરી ગરબા અમારે સોસાયટીમાં ગયા વર્ષે થયેલા, એ બહુ નાના પાયે થયેલા, કારણ કે બહુ ઓછા સભ્યો અહીંયા મકાન બનાવેલું. અત્યારે આ વર્ષે ઘણા વધી ગયા છે, એટલે અમે શેરી ગરબા વખતે વ્યવસ્થિત રીતે તૈયાર કર્યા છે અને સારો એવો બધા રેસિડેન્શિયલમાં સારો એવો પ્રતિસાદ છે, બધા ખુશ છે અને બાળકોથી લઈને મોટા બધા આમાં ભાગ લઈને અને સારી રીતે વ્યવસ્થિત ગરબાનું આયોજન ચાલુ છે.
આ સોસાયટીનું નામ શું છે અને કેટલા લોકો અહીંયા પરિવાર સાથે રહે છે?
અહીંયા ટોટલ 66 ફ્લેટ, 66 બંગલાનો પ્લોટ છે આખો મોટો મોટો. સફલ 2 છે, સફલ 1 આગળ છે, સફલ 2 અહીં છે અને 66માંથી અત્યારે કમસે કમ 15એક મકાન બનેલા છે અને 15એક લોકો રહેવા ફેમિલી રહેવા આવ્યા છે અહીંયા આગળ.
શું નામ છે બેન આપનું?
મારું નામ ભાવસાર કોકિલાબેન મનોજકુમાર છે.
બેન, અત્યારે શેરી ગરબા વિશે અમે એપિસોડ બનાવી રહ્યા છીએ, તો શેરી ગરબા અને પાર્ટી પ્લોટના ગરબા વિશે શું કહેવું થાય છે?
શેરી ગરબા એ શેરી ગરબા જ છે. પાર્ટી પ્લોટમાં અત્યારે ક્રેઝ વધ્યો છે પણ આધુનિકતાને લીધે, પરંતુ હું તો મારી દ્રષ્ટિએ શેરી ગરબાને જ વધારે મહત્વ આપીશ, કેમ કે એની અંદર નાના મોટા સૌ ઇન્વોલ્વ થઈ શકે છે અને એમાં નાના મોટા દરેકનું માન સન્માન જળવાય છે.
સાથે સાથે અત્યારે દીકરીઓને પણ તમે શું સંદેશો આપવા માંગો છો?
હું દીકરીઓને એ જ સંદેશો આપવા માંગીશ કે નાના મોટા દરેકનું માન સચવાઈ રહે, તમારી જે આ ધાર્મિક આસ્થા છે એ પણ સચવાઈ રહે, એ રીતના કપડાં પોશાક આપણે પહેરવા જોઈએ.
શું નામ છે દાદા આપનું?
દેવેન્દ્ર રામે.
દેવેન્દ્રભાઈ, પહેલાના જે શેરી ગરબા થતા હતા અને અત્યારે લોકો પાર્ટી પ્લોટ તરફ વળ્યા છે, આ બાબતે આપનો શું અભિપ્રાય?
હવે અત્યારે જે લોકો પાર્ટી પ્લોટ તરફ વળ્યા છે એની અંદર શ્રદ્ધા અને ભાવનાનો બહુ અભાવ છે.
જે શેરી ગરબાની અંદર જે શ્રદ્ધા ભાવના જે રહેતી હતી, અત્યારે પાર્ટી પ્લોટની અંદર એ બિલકુલ જોવા મળતી નથી. અને પાર્ટી પ્લોટ હવે શું છે કે કોમર્શિયલ ઉપર જતું રહ્યું છે. અને જ્યારે શેરી ગરબા શું હતો, એ એમાં કોમર્શિયલ કે એવું કશું હતું જ નહીં. લોકોની સમૂહની અંદર ગરબા કરવા, પછી મેળાવડો કરવો કે બધું શેરી ગરબાની અંદર હતું.
લોકોને શું સંદેશો આપવા માંગો છો?
લોકોને સંદેશો તો હવે અત્યારે જે જનરેશનની અંદર જે ચેન્જ થયો છે, પણ આપણે સંદેશો તો એવો જોઈએ કે જ્યાં બી પાર્ટી પ્લોટ હોય કે શેરી ગરબા હોય, પણ માણસે શ્રદ્ધા અને ભક્તિથી જ ગરબા ગાવા જોઈએ, નહીં કે કોમર્શિયલાઇઝ ના થવું જોઈએ.
શું નામ છે આપનું?
મારું નામ યોગી અંકિત કુમાર મહેન્દ્રભાઈ છે.
શું કહેશો આપની સોસાયટીનું નામ અને શેરી ગરબા વિશે શું કહેશો?
અમારી અમારી સોસાયટીનું નામ છે સ્વાતિ હોમ્સ વડનગર, પોલિટેકનિકની પાસે છે સોસાયટી. અને અમારી સોસાયટીની અંદર અમે છેલ્લા 4 વર્ષથી સોસાયટી બની, જેની અંદર ખૂબ જ ધામધૂમથી દર વર્ષે અમે નવરાત્રિ તથા વિવિધ ઉત્સવોની અમે ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરીએ છીએ, જેમાં અલગ અલગ જ્ઞાતિના તમામ લોકો રહે છે કે જેઓ ખૂબ જ ભાઈચારા, એકતા અને પ્રેમ અને લાગણીથી એકબીજા સાથે સમન્વય કરીને સહયોગ અને સહકારની ભાવનાથી અમે ખૂબ જ ધામધૂમથી ઉત્સવની ઉજવણી કરીએ છીએ.
શેરી ગરબા વિશે શું કહેશો?
શેરી ગરબા વિશે હું એટલું જરૂર કહીશ કે ગરબો એ માતાજીનું આધ્યાત્મિકતાનું પ્રતીક છે અને ભક્તિ અને શક્તિનું પ્રતીક. એવામાં નવદુર્ગાના 9 દિવસમાં શેરી ગરબાની અંદર માતાજીનો સાક્ષાત્કાર અમને જોવા મળે છે. જ્યારે પાર્ટી પ્લોટની અંદર આપણે જોઈએ તો અત્યારે પશ્ચિમીકરણનું અનુકરણ પણ એની અંદર થોડું થોડું સમન્વય જોવા મળે છે. તો માતાજીની શ્રદ્ધા જળવાય, બધા એકતા અખંડિતતા સાથે આપણે શેરી ગરબાની અંદર ઉજવણી કરીએ તો બધાનો પ્રેમ વધે છે અને બધાને બહુ આનંદ અને માતાજીના સાક્ષાત્કાર થાય છે કે જે માતાજી આપણી મનોકામના પૂર્ણ કરે છે.
નમસ્કાર, મારું નામ રિમ્પલબેન. હું સ્વાતિ હોમ સોસાયટીમાં રહું છું. નવરાત્રિ એ આપણી આસ્થા અને ભક્તિનું પ્રતીક છે. તો એવી જ નવરાત્રિમાં એક પ્રથા હતી શેરી ગરબાની. તો શેરી ગરબા એ ગામડાઓમાં માથે માટીનો ગરબો મૂકી અને સ્ત્રી ગરબે ઘૂમતી હતી. આ ઉપરાંત શેરી ગરબામાં આપણે સૌ ભક્તિમય વાતાવરણમાં ગરબા ઘૂમતા હતા, પરંતુ આજના આધુનિક યુગમાં ડીજેના તાલે આપણે સૌ ઝૂમવા લાગ્યા છે અને આપણી ભારતીય સંસ્કૃતિને વિસરવા લાગ્યા છીએ. તો આપણે સૌ સાથે મળી અને શેરી ગરબાનું મહત્વ જળવાઈ રહે, તેની સંસ્કારિતા અને ગરિમા જળવાઈ રહે તેનું ધ્યાન રાખીએ. એ જ અભ્યર્થના સાથે મારા સૌને જય અંબે. મા નવદુર્ગા આપ સૌની મનોકામના પૂર્ણ કરે એવી શુભાશીષ.
અમારી સોસાયટીમાં ગરબા ગાવામાં મને બહુ જ મજા આવે છે. બધાને હેપી નવરાત્રિ.
દાદા, શું નામ છે આપનું? શું કહેશો શેરી ગરબા વિશે?
શેરી ગરબામાં પહેલાં આ માઇક નહોતું, આ ડીજે નહોતું. ફક્ત જે મોહલ્લાની સ્ત્રીઓ હતી એ પોતાના મુખેથી જ ગાતી હતી, માથે ગરબા મૂકતા હતા અને પ્રાચીન ગરબા ગવાતા હતા. અત્યારનું કલ્ચર હતું નહીં.
લોકોને જો સંદેશો આપવો હોય દાદા, તો આપ શું સંદેશો આપશો શેરી ગરબા વિશે?
આ તહેવાર માતાજીનો છે, માતાજીનો પવિત્ર તહેવાર છે, તો પવિત્રતા જળવાવી જોઈએ, એ રીતે અનુકરણ કરવું જોઈએ, એ રીતે ગરબા ગાવા જોઈએ.
શું નામ છે બેન આપનું?
દીપિકાજી સોની.
દીપિકાબેન, શું કહેશો, અત્યારના શેરી ગરબામાં વધારે મજા છે કે પાર્ટી પ્લોટના ગરબામાં વધારે મજા?
ના, શેરી ગરબામાં બહુ મજા આવતી.
તો એ માટે શું કહેશો તમે?
બધા સાથે મળીને એકબીજાની સાથે, એકબીજાના સંગાથે સરસ રીતે ગરબા ગવાતા હતા. અને પહેલાં ફિલ્મી ગીતો નહોતા, દેશી ગરબા હતા, પણ બહુ જ મજા આવતી હતી. પછી દાંડિયા રાસ રમાતા હતા, એવું બધું અલગ અલગ રીતે રમાતું હતું, પણ મજા આવતી હતી.
તો લોકોને સંદેશો આપવો હોય તો તમે શું સંદેશો આપવા માંગો છો?
દેશી ગરબામાં જેવી મજા છે એવી વિલાયતીમાં, ફિલ્મી ગીતોમાં મજા નથી.
અત્યારે લોકો પાર્ટી પ્લોટ તરફ વળી રહ્યા છે.
આ પાર્ટી પ્લોટ બરાબર છે, પણ જે દેશી ગરબા અને શેરી ગરબા છે એ વધારે સરસ મજા આવે છે.
શું નામ છે દાદા આપનું?
જયંતિભાઈ મોદી.
શું કહેશો, અત્યારના ગરબામાં મજા છે કે પહેલા જે દેશી ગરબા?
પહેલાના ગરબામાં બહુ મજા આવતી, કારણ કે હું પણ બહુ બહુ ગરબા ગાયો છું અને અમે તો ટૂર લઈને બહાર જતા હતા. અને એ જે ખાલી જે સાજ હતા, સાજ નરગા ઉપર જ આખી ગરબા રમાતા હતા. અત્યારે હાલ બધા ડીજે બીજે થયું છે અને એમાં કુદમકુદી ચાલે છે, એ આપણને બહુ પસંદ નથી.
લોકોને સંદેશો આપવો હોય તો તમે શું સંદેશો આપશો?
શાંતિથી ગરબા, પ્રાચીન ગરબા ગાવા જોઈએ, અર્વાચીન ગરબા નહીં. પ્રાચીન ગરબામાં જેવી મજા છે એવી કોઈ મજા નથી.
પહેલા કેવા ગરબા રમાતા હતા?
પહેલાં સિમ્પલ લેડીઝ, જેન્ટ્સ, છોકરાઓ બોકરા બધા જોડે રમતા હતા. અને જૂના ગરબામાં, પ્રાચીન ગરબામાં જે મજા હતી સાંભળવાની, એ અત્યારના ગરબામાં નથી આવતી.
દાદા આપનું?
પોપટભાઈ મોદી.
શું કહેશો, અત્યારના ગરબામાં મજા છે કે પહેલાના જે જૂના ગરબા?
પહેલાના જે ગરબા હતા એની મજા જ જુદી હતી અને લોકો કેવા આનંદથી કરતા હતા. અત્યારે તો નાચવા કૂદવા સિવાય કશું છે નહીં, ગરબાનું કોઈ મહત્વ નથી. જૂના ગરબામાં જે લેડીઝ અને જેન્ટ્સ રમતા, એમાં લેડીઝ જે ગરબા ઉપાડી અને માટીના ગરબા રમતા, એવું તો કશું છે જ નહીં આ જમાનાની અંદર. ફક્ત કુદમ કુદા જ છે, એટલે આ તદ્દન ખોટું છે.
લોકોને તમે શું સંદેશો આપવા માંગો છો આ બાબતે?
જૂના ગરબા ચાલુ કરો અને જૂની જૂની શ્રદ્ધા રાખી અને જૂના ગરબા લોકો ગાસી તો લોકોમાં માતાજી ઉપર શ્રદ્ધા રહેશે.